નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિ બતાવું કે આ ઔષધિ માત્ર શિયાળામાં જ આપણે ઉપયોગ કરવાનો છે અને શિયાળાની અંદર જ આ ફળ તમને જોવા મળે છે. તો આ ફળનો રસ કાઢી અને આપણે નિયમિત પીવાનો છે. તો આ જે ફળ છે એ ફળનો રસ કેવી રીતે કાઢવામાં આવે છે, એનું પેકિંગ કેવી રીતે થાય છે અને એ રસ ક્યારે પીવો અને કેટલા પ્રમાણમાં પીવો એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. આયુર્વેદમાં આ ફળને ધરતી ઉપરનું અમૃત કહેવામાં આવે છે. આ જે ફળનો રસ છે એ વાત, પિત્ત અને કફ આ ત્રણેયને કંટ્રોલ કરનારું છે. આની અંદર વિટામિન સી ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. શિયાળાની અંદર વાતને લગતી જે બીમારીઓ થાય છે એ બીમારીઓથી આપણે બચી શકીએ છીએ, એટલે કે વાયુને લીધે જે બીમારીઓ થાય છે એ બીમારીઓથી આપણે બચી શકીએ છીએ. તો આનો નિયમિત આપણે જો શિયાળા દરમિયાન સેવન કરીશું તો આપણા શરીરમાં જે કમજોરી આવે છે, થાક લાગે છે, આળસ આવે છે, અનિદ્રા, રાત્રે ઊંઘ ના આવી, આવી બધી અનેક પ્રકારની જે સમસ્યાઓ શરીરની અંદર વાતને લીધે જે સર્જાય છે એ તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે અને આપણી પાચન ક્રિયા ખૂબ એક્ટિવ થાય છે અને આપણી રોગ પ્રતિકારક શક્તિ જબરજસ્ત મજબૂત થાય છે. આ જે જ્યુસ છે, એટલે કે આ જે રસ છે એ આમળાનો જ્યુસ છે. અત્યારે હાલ આમળાની સિઝન ચાલે છે, તો આમળા દરેક જગ્યાએ આપણને જોવા મળે છે. તો આ જ્યુસ આમળાનો હું રૂબરૂ કઢાવી અને લઈને આવ્યો છું. તમારી આજુબાજુમાં ક્યાંય રૂબરૂ નજર સામે જો આમળાનો રસ કાઢીને આપતા હોય, જેની અંદર કોઈપણ પ્રકારનું કેમિકલ કે મિશ્રણ કર્યા વગરનો હોય, તો એ રસ તમે 6 કે 7 દિવસ સુધી એનો ઉપયોગ કરી શકો છો. તો સવારે ઉઠી અને ભૂખ્યા પેટે નરણા કોઠે ચોથા ભાગનો ગ્લાસ આ રસ લેવાનો અને બાકીનો પાણી ભરી દેવાનો. આ આમળાનો જે જ્યુસ છે એ થોડોક જ લેવાનો અને બાકીનો પાણીથી ભરી દેવાનો. અડધો ગ્લાસ કે એક ગ્લાસ પીવાનો નથી, નહીં તો એ શરીરની અંદર નુકસાન કરે છે. અને આને દરરોજ તાજો જ પીવાનો છે, ફ્રીજમાં મૂકી અને ઠંડો કરીને પીવાનો નથી. શિયાળાની અંદર નોર્મલ વાતાવરણ હોય છે ઠંડુ, એટલે નોર્મલ જગ્યા ઉપર તમે આને રાખશો અથવા આની ઉપર કોઈ ભીનું કપડું કરી અને મૂકી રાખશો તો પણ આ બગડશે નહીં. 5થી 6 દિવસમાં તમારે આનો ઉપયોગ કરી દેવાનો છે. વધારે લાંબો ટાઈમ આપણે આનો ઉપયોગ કરવાનો નથી. જ્યુસ ના મળે તો તમે દરરોજ 2 આમળા તાજા ખાઈ જવાના, તો પણ તમને એટલો જ ફાયદો મળશે. તો શિયાળાની ઋતુ દરમિયાન જો આપણે આમળા ખાવાનું રાખીશું તો આમળા એ વાત, પિત્ત અને કફ આ ત્રણનું બેલેન્સ કરનારું છે અને વિટામિન સી ભરપૂર પ્રમાણમાં એની અંદર મળી રહે છે. તો રોગ પ્રતિકારક શક્તિ આપણે વધે છે, જેના કારણે આપણે કોઈપણ પ્રકારની બીમારી જલ્દીથી આપણા શરીરમાં આવી શકતી નથી. આપણું શરીર એ બીમારી સામે રક્ષણ કરવા માટે સક્ષમ બને છે. તો આનો આપણે નિયમિત ઉપયોગ કરી શકીએ છીએ. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટર કે વૈદ્યની દવા ચાલતી હોય કે લાંબા ગાળાની કોઈ બીમારી હોય, diabetes, high BP, cholesterol, thyroid, કોઈપણ પ્રકારની દવા ચાલતી હોય તો ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.